ગુજરાત સ્ટેટ મોનીટરીંગ સેલમાં એકસાથે 4 પોલીસ ઇન્સ્પેક્ટર અને 9 પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં હવે આગામી સમયમાં રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલને વધુ કડક બનાવવા માટે રાજ્યના અલગ અલગ જગ્યાએથી પોલીસ કર્મચારીઓના ઉચ્ચ અધિકારી દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં પસંદ કરાયેલા 4 પીઆઈ અને 9 પીએસઆઈને એટેચ ઓર્ડર સાથે સ્ટેટ મોનિટરિંગ સેલમાં નિમણૂક આપવામાં આવી છે, જેને પગલે હવે આગામી સમયમાં સ્ટેટ મોનિટરિંગ સેલ વધુ સક્રિય અને આક્રમક બનશે. અમદાવાદ શહેરમાં આજે ફરી એકવાર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં દાણીલીમડાના પટેલ મેદાનમાં આવેલ કોહિનૂર ક્રિએશન પ્રાઇવેટ લિમિટેડના કપડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા આસપાસના 7 ગોડાઉન પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 18થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે હવે આ તમામ ગોડાઉનમાં ફાયર સેફ્ટીના નિયમો મુજબ પરવાનગી હતી કે કેમ તે અંગેની તપાસ કરવામાં આવશે. આજે સવારે 11 વાગ્યાની આસપાસ એક ટુ વ્હીલર ચાલક યુવતી હેલ્મેટ સર્કલ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહને આ યુવતીને અડફેટે લેતા તેના મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોવાથી ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર લક્ઝરી બસના ચાલકે આ યુવતીને ટક્કર મારી હતી. ત્યારે અમદાવાદ શહેરમાં અકસ્માતોની વણઝાર ક્યારે અટકશે તેવા અનેક સવાલો જનતામાં ઉઠી રહ્યા છે.